ભરૂચ સંત નિરંકારી મિશન, સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશન દિલ્હી ભરૂચ બ્રાન્ચ દ્વારા પ્રોજેક્ટ અમૃત હેઠળ નર્મદા મૈયા ઘાટ પર નીલકંઠેશ્વર મંદિર પાસે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું.
ભરૂચ સંત નિરંકારી મિશન, સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશન દિલ્હી ભરૂચ બ્રાન્ચ દ્વારા પ્રોજેક્ટ અમૃત હેઠળ નર્મદા મૈયા ઘાટ પર નીલકંઠેશ્વર મંદિર પાસે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું. સંત નિરંકારી મિશનના વડા સતગુરુ માતા સુદીક્ષાજી મહારાજના દિવ્ય આશીર્વાદ થકી પ્રોજેક્ટ અમૃત હેઠળ સતત ત્રીજા વર્ષે સમગ્ર ભારત વર્ષમાં સોળસોથી વધુ જળાશયો એક સાથે સફાઈ અભિયાન કરી સ્વચ્છ કરવામાં આવી રહ્યા છે. જેના ભાગરૂપે સંત નિરંકારી મિશનની ભરૂચ બ્રાન્ચ દ્વારા નર્મદા મૈયા ઘાટ નીલકંઠેશ્વર મંદિર પાસે સફાઈ કરી ઘાટ સુંદર અને સ્વચ્છ બનાવવામાં આવ્યું હતું. આ કાર્યમાં ભરૂચ, એકસાલ, ત્રાલસા, દહેજ, પખાજણ તથા આસપાસના ગામોના એકસો પચાસથી પણ વધારે સંત નિરંકારી મિશનના અનુયાયીઓએ ભાગ લીધો હતો. નિરંકારી બાબા હરદેવજી મહારાજની શિક્ષા પ્રદૂષણ અંદર હોય કે બહાર, બંને હાનિકારક છે અને સ્વચ્છ જળ સ્વચ્છ મન આ સ્લોગનને સાર્થક બનાવવા માટે સંત નિરંકારી મિશનના અનુયાયીઓ અથાગ પ્રયાસ કરી રહ્યા છે.
જી. સંત નિરંકારી મિશનના વડા સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજની અપાર ઓર અસીમ કૃપા થકી આજે પૂરા ભારત વર્ષમાં ત્રેવીસ ફેબ્રુઆરી ફેબ્રુઆરી બે હજાર પચીસ સવારે સાત વાગ્યાથી આ એક પ્રોજેક્ટ અમૃતના તહેત સ્વચ્છ જલ સ્વચ્છ મનના જે એક સ્લોગન થકી ભારતભર વર્ષમાં સોળસોથી પણ વધારો જળાશયોની સાફ સફાઈ ચાલી રહી છે. અને સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજની અપાર કૃપાથી આજે બાબા હરદેવસિંહજી મહારાજની શીખલાઈ કે જે પ્રદૂષણ અંદર હોય કે બહાર, એ બંને હાનિકારક છે, એને સાર્થક કરવા કરવા માટે આજે સંત નિરંકારી મિશનની જે બ્રાન્ચ ભરૂચ બ્રાન્ચ છે, એ ભરૂચ બ્રાન્ચમાં પણ દહેજ, ત્રાલસા, એકસાલ, ભરૂચ, પખાજણ અને અનેકો ગામોથી કરીબ કરીબ દોઢસોથી બી વધારે અનુયાયીઓ આજ ઉપસ્થિત થઈ અને આ નર્મદા ઘાટ નીલ નીલકંઠેશ્વર મંદિરની પાસે જે નર્મદા મૈયાનો ઘાટ છે એને સ્વચ્છ અને સુંદર બનાવવાનો જે પ્રયાસ કરી રહ્યા છે. તો આજે સદગુરુ માતાજીના અમે બધા ખૂબ આભારી છે અને દરેક આજે સંત મહાત્મા આવીને આ સુંદર કામ કરી રહ્યા છે અને આજે દસ વાગ્યા સુધી ભારત વર્ષમાં અંદર ઘણા ઘણા જે જળાશયો છે એને સુંદર બનાવવામાં આવશે.